4 દિવસ પહેલા યુવાનના લગ્ન થયા. પત્નીને આ લગ્ન સંબંધ મંજૂર નહોતા, તેના કારણે તેણે પોતાના પ્રેમી સાથે મળી પતિની જ હત્યા કરી નાખી અને મૃતદેહને કેનાલ પાસે ફેંકી દીધો. જે ગ્રામજનોને આ જાણ થઈ, મૃતદેહ તરતો જોવા મળ્યો ત્યારે આ મામલે તાત્કાલિક પોલીસને જાણ કરતા સ્થાનિક પોલીસની ટીમે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપતા અને ત્યારબાદ જે પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યો, જેમાં યુવાનની ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી, જેમાં હત્યારા બીજા કોઈ નહીં પરંતુ આ યુવાનની પત્ની અને તેના સાળાઓ હોવાની વિગત સામે આવી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના વટવા વિસ્તારમાં રહેતા યુવાન ભાવિક ચુનારાના 4 દિવસ અગાઉ કોટેશ્વર ગામ ગાંધીનગર ખાતે રહેતી યુવતી પાયલ ચુનારા સાથે થયા હતા. જોકે પાયલ ચુનારા તેના મામાના દીકરાની સાથે પ્રેમ સંબંધમાં હોવાની વાત સામે આવી છે અને પાયલ ચુનારાના પરિવારજનોએ તેના લગ્ન ભાવિક ચુનારા સાથે કરાવી દેતા આ બાબતને લઈને વિવાદ થયો હતો. જેમાં થોડાક દિવસ પહેલાં એટલે કે જે પાયલ ચુનારા છે તે પોતાના પિયર આવી ગઈ હતી કોટેશ્વર ગામ અને ભાવિક ચુનારા છે તે તેમને લેવા માટે પોતાના સાસરે આવી રહ્યા હતા. ત્યારે પાયલ ચુનારા અને તેના મામાના દીકરા જેની સાથે પાયલ પ્રેમમાં હતી તેઓ દ્વારા એક હત્યાનું કાવતરું ઘડે છે કે ભાવિક ચુનારા છે તેની હત્યા કરી દેવામાં આવે, ત્યારબાદ આપણે પ્રેમ સંબંધો આગળ વધારીશું તે પ્રકારની વાત થાય છે. ને આ સમગ્ર મામલામાં જે આ મૃતકના શાળાઓ છે તે ઇકો કાર લઈને જ્યારે ભાવિક ચુનારા સાસરી બાજુ આવી રહ્યા હતા ત્યારે રસ્તા ઉપર ઇકો કારને થોડાક તેમની બાઇક સાથે ટચ કરે છે. ત્યારબાદ તેમને કારમાં બેસાડીને કહે છે કે અમે તમને મૂકી દઈએ ને આમ કહીને અવાવરું જગ્યા ઉપર લઈ જઈને ભાવિક ચુનારાનું ગળું દબાવીને તેમની હત્યા કરી દેવામાં આવે છે. ને આ હત્યા બાદ ભાવિક ચુનારાના મૃતદેહને કેનાલ પાસે ફેંકીને આરોપીઓ ભાગી જાય છે. જો કે ભાવિક ચુનારાનો મૃતદેહ છે તે કેનાલ ઉપર તરતો દેખાતા ગ્રામજનોએ આ મામલે પોલીસને જાણ કરતા પોલીસની ટીમ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા આમાં જે મૃતક છે તેમની હત્યા થઈ હોય તે પ્રકારની વાત સામે આવી હતી અને આ મામલે અડાલજ પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો હતો. ત્યારે અડાલજ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને કાર્યવાહી હાથ ધરતા તપાસનો દોર લંબાવતા આમાં હત્યારાઓ બીજા કોઈ નહીં પરંતુ જે મૃતક યુવાન છે તેની પત્ની અને તેના સાળાઓ હોવાની વિગતો સામે આવી હતી. આ ઘટનાને લઈને ભાવિક ચુનારાના પરિવાર છે તેમનામાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તેઓ દ્વારા આજે અમદાવાદ ખાતે રેલી કાઢવામાં આવી હતી અને આ મામલામાં જે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને તેમને ફાંસી આપવામાં આવે તે પ્રકારની માંગણી પર ભાવિક ચુનારાના પરિવારજનો દ્વારા કરવામાં આવી રહી છે. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે જે ભાવિક ચુનારાના પિતા સહિતના સગા સંબંધીઓ છે તે સાંભળી લો.
મૃત્યુ પામેલો છોકરો છે એના વિશે આજે વિરોધ કરવામાં આવ્યો. શું વિરોધ કરવામાં, શા માટે?
અમારા છોકરાનું આ થયું એટલે અમારે વિરોધ કરવો જ પડે, બરાબર? અપહરણ થયું ને અમારા છોકરાને બહાર લઈ જઈને મારી નાખ્યો અને તલાવમાં કેનલમાં નાખી દો. અમને અમારે જોઈએ એનો હિસાબ, ન્યાય જોઈએ મારે, બસ મારે ન્યાય જોઈએ. ને નાથ બહાર નીકાળો, બહાર કોઈમાં ના આવો જોઈએ, બહાર 28માં શું કોઈમાં નહીં.
આજે અંદર ગયા, હવે બહાર પાછા આવવા ના જોઈએ. જ્યાં સુધી આને ન્યાય ના મળે ત્યાં સુધી આ લોકો બહાર ના આવવા જોઈએ. આ પ્લાનિંગથી મર્ડર કરેલું છે, આ લોકોએ પ્લાનિંગથી મર્ડર કર્યું, એટલે આ લોકો બહાર ના આવવા જોઈએ. બસ બસ, અમે સરકારને એટલું જ માગીએ, સરકાર જોડે એટલી વિનંતી છે કે આ લોકોને બહાર ના મોકલતા પાછા, બસ.
આ હતા ભાવિક ચુનારાના સમાજના લોકો. તેમનામાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમણે બેનરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું છે અને જણાવ્યું છે કે આજે ચાર આરોપીઓની અડાલજ પોલીસે ધરપકડ કરી છે, તેમને ફાંસી આપવામાં આવે અને જે આખો ઘટનાક્રમ બન્યો છે તેમાં હત્યાનો પ્લાન ઘડવામાં આવ્યો, ત્યારબાદ આ કૃત્યને અંજામ આપવામાં આવ્યો છે, તેમાં આરોપીઓને છોડવામાં નહીં આવે તે પ્રકારની માંગ પણ ભાવિક ચુનારાના પરિવારજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરે છે. પરંતુ હાલ પોલીસે જે પાયલ ચુનારા અને તેના અન્ય ત્રણ સાગરીતો એટલે કે મામાના દીકરાઓ છે તે તમામ ચારોની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.